બોટાદમાં બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓએ પોલીસ સ્ટેશનની રૂબરૂ મુલાકાત લીધી. બોટાદ જિલ્લામાં જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી અને જિલ્લા પોલીસ દ્વારા દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત પોલીસ સ્ટેશનોની રૂબરૂ મુલાકાત યોજાઈ. વિદ્યાર્થીઓએ મહિલા police station, rural police station, સખી વન સ્ટોપ સેન્ટર અને એકસો એક્યાસી હેલ્પલાઇન અંગે કાયદાકીય માર્ગદર્શન મેળવ્યું. She team, good touch bad touch, ઘરેલું હિંસા અને અન્ય મહિલા સુરક્ષા કાયદાઓ પર વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન જિલ્લા કલેક્ટર જીન સિરોઈ, જિલ્લા મહિલા અને બાળ અધિકારી આઈઆઈ મંસૂરી અને જિલ્લા પોલીસ અધિક્ષક કે બડોડિયાએ માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. બોટાદ જિલ્લા પોલીસ અને મહિલા બાળ અધિકારી કચેરી તરફથી વિદ્યાર્થીઓને સેનેટરી પેડ અને સ્ટિક્સનું વિતરણ કરવામાં આવ્યું. News nine Gujarati, Botad.
મારું નામ પરમાર મીરા નરેન્દ્રભાઈ છે. હું શાળા નંબર પંદર, શ્રી દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળા નંબર પંદર, બોટાદમાં આવેલ છું અને હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. અમારે અહીંયા વિઝિટ હતી પોલીસ સ્ટેશન, અહીંયા મહિલા પોલીસ સ્ટેશન છે, ત્યાં અમે વિઝિટ લીધી હતી. તો અમને અહીંયા એવું શીખવામાં આવ્યું હતું કે અહીંયા જે બાળ મહિલાઓ હોય તેના અધિકારો, બાળકોના અધિકારો ને એવું બધું અમને રિંકલબેન અને ખુશ્બુ ટીચરે શીખડાવ્યું હતું. અમે એવું અભિ અમે એમનું અભિવાદન કરીએ છીએ ને અમે એવું કરીએ છીએ કે આ બધી જે અમને માહિતીઓ આપી તે તમને અમને લાંબા જીવનમાં ક્યારેક ને ક્યારેક જરૂર પડશે.
અ, મારું નામ છે રિંકલબેન મકવાણા અને પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરમાં એઝ એ કાઉન્સિલર તરીકેની ફરજ બજાવું છું. આજ રોજ અ, દયાનંદ સરસ્વતી પ્રાથમિક શાળા પંદરના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવેલી. અ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કે બરોલિયા સાહેબ તેમજ જિલ્લા મહિલા બાળ અધિકારી શ્રી આઈ આઈ મંસૂરી સાહેબના માર્ગદર્શન હેઠળ અમોએ અ, સ્કૂલમાંથી આવેલા વિદ્યાર્થીઓને કે જેઓને આજે બેગલેસ ડે તરીકે ઉજવવામાં આવે છે અને આ બેગલેસ ડેમાં બાળકો છે એ દફતર વિના અ, શા- અલગ અલગ સંસ્થા અને કચેરીઓની મુલાકાત લઈ અને માહિતી મેળવે તે હેતુ તે સભરનો હેતુ હતો. આજરોજ અમોએ સૌપ્રથમ તેમને રૂરલ પોલીસ સ્ટેશનની મુલાકાત કરાવેલી, જ્યાં રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અ, સોલંકી નરેશભાઈ દ્વારા અ, વિદ્યાર્થીઓને વાયરલેસ સેટ તેમજ અ, હથિયાર પ્રદર્શન, આ ઉપરાંત અ, રૂરલ પોલીસ સ્ટેશનમાં નોંધાતા ગુનાઓ જેવા કે ચોરી, લૂંટ, ધાડ વગેરે જેવા ગુનાઓ અ, કયા વિસ્તારમાંથી અ, કેવી રીતના ફરિયાદ કરવા આવી શકે છે, સૌપ્રથમ તેઓ પીઓએસઓ પાસે જઈ અને તેમની ફરિયાદ નોંધાવી શકે છે, જેના વિશે વિગતવાર માહિતી આપવામાં આવેલ. ત્યારબાદ અ, સખી વન સ્ટોપ સેન્ટર અ, જિલ્લા મહિલા બાળ અધિકારીની અ, અ, કચેરી અંતર્ગત કાર્યરત છે, જ્યાં અ, વિદ્યાર્થીઓને મુલાકાત કરાવેલ અને ત્યાં અ, મહિલાઓને પાંચ દિવસનો આશ્રય તેમજ અ, તબીબી સહાય, પોલીસ સહાય અને કાનૂની સહાય અ, આપવામાં આવે છે.